આરતી થઈ ગઈ છે. જય આદ્ય શક્તિમાં બધા મિત્રોને. ને સાંજની આરતી કરી લીધી. ગરબામાં જો કેટલા સુંદર દીવા લાગે છે ને માતાજી બહુ સુંદર શણગાર આજે, અને એવું જ લાગે કે હમણાં માં ભગવતી કંઈક બોલશે. તો જય આદ્ય શક્તિમાં, જય જગત જનની માત કી જય. ને જો નવરાત્રિનું આ ત્રીજું નોરતું અને અમે આરતી કરી લીધી છે આજે માતાજીની. ને હવે જો આરતી કરીને પછી માતાજીને ગરબાય બોલશું થોડીક વાર ને દર્શન તમને કરાવી દઉં કેટલા સુંદર લાગે છે માતાજી. તો આજનો આ શણગાર છે માતાજીને, જોઈ શકો તમે કે
બહુ સુંદર શણગાર સજી છે.
હે માડી તારા માતાજીને ત્રણસો ને પાંસઠ દિવસ અલગ અલગ ચણિયા ચોરી પહેરાવીએ ને માતાજીની મરજી.
બહુ સુંદર લાગે છે માને પહેરાવ્યા છે.
રોજો રોજે રોજ મિત્રો શણગાર થાય માતાજીનો. જો બેને બેન ને હું ને અહીંયા જ ગરબા રમીએ માતાજી આગળ પેલા.
તમે જોવો છો ને.
ને જો અમારે સિકોતેરમાં એ પાંચ કેટલા સુંદર ચણિયા ચોરી પહેર્યા માતાજીએ કે માડી જગદંબા એટલા સુંદર લાગે સાચ કે વાત જવા દ્યો. રોજે રોજ નોરતા જ છે મિત્રો, રોજે રોજ શણગાર થાય માં સિકોતેર માતાજીને પર. અમારે કાનુડાને કેમ ભૂલાય, જો કેટલા ઘરણા ને પહેરીને કાનુડો તૈયાર થયો છે મંદિરમાં.
દીવડા જગમગ જગમગ થાય
ને આરતી આદ્ય શક્તિની થાય. અમારે
આરતી જગત જનની થાય, એ દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી માયા ને શંભુરાણી,
કે આરતી માયા ને શંભુરાણી, કે આરતી જગત જનની થાય, કે આરતી જગત જનની થાય. માતાજી અમે લાવ્યા છે ફૂલડાનો હાર, માતાજી અમે લાવ્યા છે ફૂલડાનો હાર, તમે પહેરો તો આનંદ થાય માડી, તમે ફેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. માતે તમે આવો તો આનંદ થાય, માતાજી તમે આવો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. માતાજી અમે લાવ્યા છે ચૂંદડીની જોડ, માડી અમે લાવ્યા છે ચૂંદડી હે જગદંબા ઓઢો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય.
જોડ.
હે માડી અમે તમારા છે કય બા, માતાજી અમે તમારા છે કય બાર, માડી તમે આપો ને કય વરદાન, માડી તમે આપો ને કય વરદાન, દીવડા જગમગ જગમગ થાય. કે આરતી આદ્યા શક્તિ માની થાય, આરતી જગત જનની માની થાય. માતાજી તમે બેહો તો આનંદ થાય, માતાજી તમે બેહો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય, કે દીવડા જગમગ જગમગ.
બોલો
બોલો આદ્ય શક્તિ માત કી જય, જગતજનની માત કી જય.
આરતી.
જો માતાજી કેટલા સુંદર લાગે છે. નવરાત્રી ત્રીજું નોરતું. ડાયરા રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. અને જો આ બધા આંબા અને આ જવાય ને આંબા ને બધું એ ગોઠવું માતાજીને. તે માતાજીની થાય કે બેહીએ જોઈએ, દર્શન કરીએ તો મારી તો બહુ અસર લાગે. ત્રીજું નોરતું આજ આવી ગયું, કંઈ ખબર ન પડી દિવસ કેમ જાય છે એ. તો બસ જેટલી માની સેવા થાય એટલી કરીએ. કે બોલો જય
જય આદ્ય શક્તિ માં.
અને નવા જ બ્લોગમાં મળશું. ડાયરાન રામ રામ, સીતારામ. અને ગરબાની રમઝટ એ બધે હાલતી હશે. તો આદ્ય શક્તિમાં અને અંબામાં બધાની મનોકામના પૂરી કરે. હર હર
મહાદેવ.